પોષ માસ 31 ડિસેમ્બર 2024 એટલે કે મંગળવારે શરૂ થઈ ગયો છે અને 29 January 2025 સુધી પોષ માસ રહેશે. હિન્દુ ધર્મમાં પોષ માસને ખૂબ જ પુણ્યપૂર્ણ માસ માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ મહિનો માગશર મહિના પછી આવે છે. આ મહિનામાં આપણે જોઈએ કે શિયાળો પૂરજોશમાં છે. આ મહિનો ભગવાન સૂર્ય અને નારાયણની પૂજા માટે સમર્પિત કરવામાં આવે છે. હિન્દુ કેલેન્ડરમાં તમામ મહિનાઓમાં નામ એક અથવા બીજા નક્ષત્ર પર આધારિત છે. માન્યતા અનુસાર મહિનાની પૂર્ણિમાના દિવસે ચંદ્ર જે નક્ષત્રમાં હોય છે ત્યારે તે જ નક્ષત્ર સાથે જોડીને તે મહિનાનું નામ આપવામાં આવ્યું છે. પોષ માસમાં પૂર્ણિમાના દિવસે ચંદ્ર પુષ્ય નક્ષત્રમાં હોય છે, તેથી આ માસને પોષ અથવા પુષ માસ કહેવાય છે. પોષ માસમાં જોઈએ તો આપણે એના ધાર્મિક મહત્ત્વમાં તો પોષ માસમાં ખાસ સૂર્ય ઉપાસનાનું વિશેષ મહત્ત્વ છે. આ મહિનામાં સૂર્ય ભગવાનના આપણે જેટલી પૂજા કરી અને ભગ નામથી પૂજા કરવી જોઈએ. ભગ નામને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. પોષ મહિનામાં સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાનું અને ઉપવાસ કરવાનું વિશેષ મહત્ત્વ છે. આ ઉપરાંત પોષ માસને પિતૃઓની મુક્તિનો મહિનો પણ કહેવામાં આવે છે. તેને લઘુ પિતૃપક્ષ માનવામાં આવે છે. વાસ્તવમાં સૂર્ય પોષ મહિનામાં ધન રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્યનો ધન રાશિમાં પ્રવેશ થતાં જ તમામ શુભ કાર્યો અટકી જાય છે. સૂર્ય ધન રાશિમાં પ્રવેશતાની સાથે જ પિંડદાનનું મહત્ત્વ વધી જાય છે. શાસ્ત્રોમાં પોષ મહિના વિશે કહેવામાં આવ્યું છે કે આ મહિનામાં જે પિતૃઓનું પિંડદાન કરવામાં આવે છે તેઓને તરત જ વૈકુંઠ લોકમાં સ્થાન મળે છે. આ મહિનામાં દર રવિવારે વ્રત અને ઉપવાસ કરવાથી તલ અને ચોખાની ખીચડી ચડાવવાથી વ્યક્તિ તેજસ્વી બને છે. આ મહિનામાં આપણે જોઈએ ને કે પોષ અમાવસ્યા અને પૂર્ણિમાનું પણ વિશેષ મહત્ત્વ છે, કારણ કે પોષ માસનું ધાર્મિક મહત્ત્વ વધવાને કારણે આ માસની અમાવસ્યા અને પૂર્ણિમાનું મહત્ત્વ પણ વધુ છે. પોષ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓની પૂજા અને સ્નાન કરવાથી મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. તે જ સમયે આ મહિનાની અમાવસ્યા પિતૃદોષ અને કાલસર્પ દોષથી મુક્તિ મેળવવા માટે શુભ માનવામાં આવે છે. પોષ મહિનામાં સૂર્ય થાય છે ઉત્તરાયણ, એટલે કે પોષ મહિનામાં જ મકર સંક્રાંતિના દિવસથી સૂર્ય ઉત્તર દિશા તરફ વળે છે. બોલો સૂર્યદેવની જય. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે વ્યક્તિ સૂર્યની ઉત્તરાયણમાં શુક્લ પક્ષ દરમિયાન દિવસના પ્રકાશમાં જેના પ્રાણ ત્યજે છે તે ફરીથી મૃત્યુલોકમાં પાછો ફરતો નથી. અને આ જ કારણ છે કે મહાભારતના યુદ્ધમાં બાણોથી છલકાનારા ભીષ્મ પિતામહે ઉત્તરાયણના સૂર્યદેવ એટલે કે જે સૂર્યોદય થયો અને તેના પછી જ પોતાનો પ્રાણ ત્યાગ કર્યો હતો.
જ્યારે સૂર્ય દક્ષિણયાન હતો ત્યારે તેને બાણ વાગ્યા, ઘણા બાણ વાગ્યા, ત્યારે તે બાણોની પથારી પર સૂઈ ગયા અને ખાસ કરીને ઉત્તરાયણની સૂર્યની રાહ જોવા લાગ્યા. એવું માનવામાં આવે છે કે આ કારણે ભીષ્મ પિતામહે મૃત્યુ પછી મોક્ષ મેળવ્યો હતો. પોષ માસમાં એવું પણ કહેવાય છે કે ભગવાન vishnuની પૂજા કરવા પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં શ્રી હરિનારાયણની પૂજા કરવાથી વ્યક્તિને તેમના અપાર આશીર્વાદ અને એમની ભક્તિ મળે છે. પોષ મહિનામાં ભગવાન vishnuની પૂજા કરવા ઉપરાંત શંખની સ્થાપના પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને એવું પણ કહેવાય છે કે પોષ મહિનામાં ઘરમાં જો શંખ આપણે લાવીએ અને એની પૂજા કરીએ અને પછી તેને મંદિરમાં સ્થાપિત કરવાથી વ્યક્તિને ઘણા ફાયદા થાય છે. બોલીએ krishna કનૈયા લાલ કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. પોષ મહિનામાં ઘરમાં કયો શંખ સ્થાપિત કરો તે આપણે જરા જાણી લઈએ. શાસ્ત્રોમાં આમ તો એવો ઉલ્લેખ છે કે જો તમે પોષ મહિનામાં ભગવાન vishnuની સાથે દેવી laxmiની કૃપા મેળવવા માગતા હો તો દક્ષિણાવર્તી શંખને ઘરમાં સ્થાપિત કરવો જોઈએ. દક્ષિણાવર્તી શંખને પોષ દરમિયાન ઘરમાં સ્થાપિત આપણે જો કરીએ છીએ તો ગ્રહ દોષોમાંથી મુક્તિ મળે છે એવું જણાવ્યું છે પુરાણોમાં. અને જો કોઈ પ્રકારનો વાસ્તુ દોષ ઉત્પન્ન થતો હોય તો તે પણ નાશ પામે છે. તો આ છે પોષ મહિનાની માહિતી. અને આપને આ મારો video જો સારો લાગ્યો હોય તો એને શેર, લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય શ્રી ગણેશ.